નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉમરસર તા,લખપત જી.કચ્છ ગુજરાત ખનીજ વિકાસ નિગમ લીમીટેડ 20 વર્ષના માટે માઇનિંગ લીઝ મંજૂર કરવામાં આવેલ છે, જેનું કરાર ખત તા. 31 જાન્યુઆરી 2014ના રોજ કરી આપેલ છે. એમાં ઉમરસર અને પ્રાણપર જુદા જુદા સર્વે નંબરના વિસ્તારમાંથી કુલ જમીન હે .96.72.00 મજૂર વિસ્તારમાંથી બાદ કરવાની રહે છે. છતાં જીએમડીસી ઉમરસર દ્વારા કોઈ પણ કચેરીમાંથી મંજૂરી લીધા વગર ઉમરસર ગામમાં આવેલ તળાવ અને નદીનો વેણ બંધ કરવામાં આવેલ છે. રિપોર્ટર દર્શન સોની, દયાપર.
નહીં સાહેબ, તમે જવાબદારી તમારી, જવાબદારી તમારી. ના સાહેબ, તમને ખોટો બોલ્યો છે ને, સાહેબને બોલાવો. ખોટો બોલો ને કે બંધ પાર નથી પાડ્યો.
કહી દીધું ને ખોલું.
ના, ખોટો નહીં, ખોલો કરો ને. અત્યારે મશીન લગાડો, અત્યારે લગાડો મશીન. વરસાદ આવશે તો પાણી આવશે ગામને, કોની જવાબદારી? હાલો, બોલાવો જીએમડીસી વાળાને. એમ નહીં, પ્રેમ, અરે પ્રેમથી નહીં, હું પ્રેમથી જ વાત કરું છું.
પ્રેમથી વાત કરો તમે.
એમ નહીં સાહેબ, હાલો ઉભા રહો. હવે તમે કહેતા હતા ને નદી, એમ નહીં, તમે નદી નાળાની વાત કરતા હતા ને, બંધ નથી.
શાંતિ રાખો તો
તમે નદીની વાત કરતા ના ના, આ બંધ દેખાય છે સાહેબ, આ સામે બંધ દેખાય છે, સામે સામે બંધ દેખાય છે.
માટે જવા માટે કર્યું બાપુ.
મંજૂરી વગર પહેલા તમે કર્યો બંધ કેમ કર્યો?
ગયા વર્ષે પાણી નથી ગયું, મને કહો, ડેમ નથી
અરે આ અત્યારે બંધ કર્યો છે ને તમે, અત્યારે બંધ કર્યો છે.
અત્યારે ઈ ખુલ્લો થઈ જશે.
પણ અત્યારે વરસાદ આવે તો ઓછી, હવે સિઝન છે ને વરસાદ.
આ સામે પારો દેખાય છે. મંજૂરી હોય તો કાગળ બતાવો ને તો કામ કરો, અમે ક્યાં ના પાડીએ છીએ?
ના, અત્યારે તો તમે કહેતા હતા ને, સર્કલ ઓફિસરને કહેતા હતા નડો નાળી ખુલ્લા છે બધા નદી નાલા. આ તો બંધ છે ને, આ સામે પારો દેખાય છે.
ડાયરેક્ટ છે.
કયો નવો રસ્તો છે?
એ જે આપણી કેનાલ બને કે નહીં, એની પાછળ.
ના ના, નદીનો તો વેણ આ દેખાય છે ને, નદીનો આ વેણ.
કેટલા છે?
હવે પાણી કદાચ ઓછું વરસાદ થાય તો ક્યાં જાય પાણી આ નદી નાલા?
હમણાં રાતનો વરસાદ છે તમારા.
જે આપણી કેનાલ બને કે નહીં, એની પાછળ.
ના ના, નદીનો તો વેણ આ દેખાય છે ને, નદીનો આ વેણ.
કેટલા છે?
હવે પાણી કદાચ ઓછું વરસાદ થાય તો ક્યાં જાય પાણી આ નદી નાલા?
હમણાં રાતનો વરસાદ છે તમારા.